સુપરફાસ્ટ સમાચાર જોઈએ તો પહેલા એક મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દિલ્હી એરપોર્ટ પર ફ્લાઇટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, બોમ્બથી ઉડાવી દેવાની ધમકી બાદ અમદાવાદ એરપોર્ટ એલર્ટ મોડમાં. અમદાવાદ એરપોર્ટ પર સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. સીઆઈએસએફના જવાનો દ્વારા એરપોર્ટ પર સઘન સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. એરપોર્ટ પર આવતા તમામ લોકોનું સઘન ચેકિંગ ચાલી રહ્યું છે. તો આજ સવારે જ દિલ્હી એરપોર્ટ પર ફ્લાઇટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, ત્યારબાદ અમદાવાદ પ્રશાસન પણ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. એરપોર્ટ પર સજ્જન સજ્જડ બંધ સુરક્ષા વ્યવસ્થા કરી દેવામાં આવી છે. તમામ સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે અને યાત્રિકોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
દિલ્હી ખાતે ઇન્ડિગોની ફ્લાઇટની અંદર બોમ્બથી ઉડાવી દેવાની જે ધમકી મળી ત્યારબાદ તપાસનો ધમધમાટ શરૂ થયો. તમામ મુસાફરોને સુરક્ષિત બહાર કાઢી દેવામાં આવ્યા છે ફ્લાઇટની અને ફ્લાઇટની તપાસ થઈ રહી છે. અને બીજી તરફ અમદાવાદ એરપોર્ટ પર જો વાત કરવામાં આવે તો અમદાવાદ એરપોર્ટ પર પણ સુરક્ષા વ્યવસ્થા છે તેને વધુ સજ્જ કરવામાં આવી છે. જતા આવતા તમામ મુસાફરો છે તેને ડબલ ચેક કરવામાં આવી રહ્યા છે કે જેથી કરીને સુરક્ષાની અંદર કોઈપણ પ્રકારની કચાશ ન રહે. આ પ્રકારે જે અનેક વખત ધમકીભર્યા મેલ સામે આવતા હોય છે, જોકે જે સુરક્ષા વ્યવસ્થા માટે તમામ તપાસ કરવામાં આવતી હોય છે. સીઆઈએસએફના જવાનોને પણ અહીંયા તૈનાત રાખવામાં આવ્યા છે કે જે તમામ સુરક્ષાની ચકાસણી કરે છે, ત્યારબાદ જે તે ફ્લાઇટ ઓપરેટર જે તે ફ્લાઇટમાં જે મુસાફરો જવાના હોય છે ત્યાં ત્યાં પણ તેમની તપાસ કરવામાં આવે છે અને એરપોર્ટનો સ્ટાફ છે તે પણ તમામ મુસાફરોનું સઘન ચેકિંગ કરીને ત્યારબાદ જ ફ્લાઇટમાં જવા દેવામાં તેમને જવા દેવામાં આવે છે. એટલે કહી શકાય કે જે રીતે આ પ્રકારે ધમકીભર્યા મેલો મળે છે, પરંતુ બીજી તરફ અમદાવાદ એરપોર્ટ પર સુરક્ષા વ્યવસ્થા વધુ સજ્જ જોવા મળી રહી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, Ahmedabad.
તપાસ દરમિયાન કંઈ નહોતું મળ્યું. દિલ્હી એરપોર્ટ પર ધમકી મળી હતી, ત્યારબાદ અમદાવાદ એરપોર્ટ પ્રશાસન પણ સતર્ક થઈ ગયું અને અમદાવાદ જતા યાત્રીઓનું ચેકિંગ સઘન કરી દેવામાં આવ્યું હતું અને ફ્લાઇટને બોમ્બથી ઉડાવી દેવાની ઇન્ડિગોની ફ્લાઇટને ધમકી મળી હતી. દિલ્હીમાં ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું. ઇમરજન્સી લોકો યાત્રિકોને ઉતારવામાં આવ્યા હતા ફ્લાઇટમાંથી, પરંતુ હવે એને જોતા જ અમદાવાદ પ્રશાસન પણ સતર્ક બન્યું. એરપોર્ટ પર સીઆઈએસએફના જવાનો દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બોમ્બ સ્ક્વોડના અધિકારીઓ પણ પહોંચી ગયા હતા અને ત્યારબાદ એરપોર્ટ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ હાલ હજી સુધી કોઈ સંદિગ્ધ વસ્તુ મળી આવી નથી. દિલ્હીની ફ્લાઇટમાં બોમ્બની વાત અફવા સાબિત થઈ હતી, પરંતુ સુરક્ષાના ભાગરૂપે અમદાવાદ એરપોર્ટ પર પણ સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી હતી. તો થોડા ટાઈમ પહેલા જ દિલ્હીની સ્કૂલોમાં, શાળાઓમાં બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, ત્યારબાદ આ ઇન્ડિગોની ફ્લાઇટને ધમકી મળી હતી. સુરક્ષિત રીતે યાત્રિકોને ઉતારી લેવામાં આવ્યા હતા. ઇન્ડિગોની ફ્લાઇટના વોશરૂમમાં ટિશ્યુ પેપર ઉપર બોમ્બ લખેલું હતું, જેને લઈને સુરક્ષાના ભાગરૂપે તમામ યાત્રિકોને સુરક્ષિત રીતે ઉતારી લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ અમદાવાદ એરપોર્ટ પર પણ સુરક્ષા વધારી દેવાઈ.